સત્સંગમાંથી ઘણા બધા પડી ચૂક્યા છે અને માનના લીધે જ અમે પણ ઈર્ષા, અભાવ ગુણમાં પડીએ છીએ, છતાં એને છોડી શકતા નથી, તો કેવી સમજણ રાખવી એનું માર્ગદર્શન આપશો?
જો સમજણ મહિમા મહિમા તમે હોય અને ખાસ કરીને પ્રાપ્તિનો મહિમા, પ્રાપ્તિના વિચારનો મહિમા, તો તમે બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
સ્વામી બાપા, આપ અંતર્યામી છો. અમે નિયમ લોપીએ છીએ તે જાણો છો, છતાં પણ પ્રતિકૂળ સંજોગોની અંદર નિયમો અમે લોપી નાખીએ છીએ, તો એ નિયમ દ્રઢ રાખવા, એનું અખંડ બળ રહે તે માટે અમારે શું કરવું જોઈએ?
મહારાજે આપેલા નિયમ છે, બીજા કોઈને નહીં, એટલે એને અવશ્ય પાળવા જોઈએ.
સ્વામી બાપા, મહારાજે દશાંશ વીસાંશ ધર્માદાની આજ્ઞા કરી છે. આપનો રાજીપો છે. જો ચોખ્ખું કાઢીએ તો રકમ ઘણી મોટી થાય છે, એટલે હિંમત ચાલતી નથી. સંકલ્પ કરીએ છીએ પણ આપી શકતા નથી, તો દૈહિક સેવા કરી લઈએ તો ચાલે કે કેમ?
ના ચાલે, કેમ કે મહારાજે જ આજ્ઞા કરી છે, બીજા કોઈએ નહીં. અને મહારાજથી પર કોઈ છે જ નહીં, એટલે એમની આજ્ઞા અવશ્ય પાળવાની.
સ્વામી બાપા, આર્થિક પરિસ્થિતિ સારી હોય ત્યારે સત્સંગ, ભક્તિ, સેવા કરવાનું ખૂબ જ મજા આવે છે, ડબલ જોશથી થાય છે. પણ જ્યારે આર્થિક કટોકટી આવે ત્યારે બધું થઈ જાય છે, ઘણીવાર છોડી દઈએ છીએ. તો કઈ સમજણ રાખવી તો સત્સંગ કાયમ રહે?
જો તમે વ્યવહારમાં કોઈ સગાવાલા આવ્યા હોય તો એની કેટલી સાગતા એને સામાન્ય નથી ગણતા. એમ આ સત્સંગ તમને સામાન્ય લાગે, સત્સંગથી મોટી કોઈ વસ્તુ નથી. એટલે જેમ બીજામાં ધ્યાન આપ્યું છે અને અધ્ધર રાખીએ છે. એમ સત્સંગ સત્સંગ એ નાની સૂની વાત નથી, એ બહુ મોટી વાત છે. અને મહારાજે તો સત્સંગ સત્સંગ સત્સંગની વાત કરી છે, એટલે સત્સંગથી મોટું કોઈ વાત નથી. એટલે આપણે સત્સંગ જેમ રાખે છે એ સામાન્ય વસ્તુ નથી. એને અધ્ધર રાખવી અને સત્સંગ પ્રધાન આપણે મનમાં વિચાર હોવો જોઈએ, સત્સંગ, મારે સત્સંગ કરવો છે, સત્સંગ કરવો છે, એવી રીતે આપણે ધ્યાન આપશું અને સત્સંગ કરશું.
સ્વામી બાપા, આપે કહેલું છે કે પૂજા પૂજામાં આપણે કહેલું છે કે પૂજામાં આપ અમારી પ્રાર્થના સાંભળો છો, તો અમે વ્યવહાર તો અમે સાંભળો છો તો અમે અમુક વ્યવહારિક પ્રાર્થના ઘણી બધી વાર કરીએ છીએ, તો આપ સાંભળો છો? છતાં અમારું કામ કેમ થતું જ નથી?
જો મહારાજ અમે રાખ્યા છે એટલે મહારાજ બધું સાંભળે છે અને મહારાજ બધું કરે છે, અમે કંઈ કરતા નથી, બધું મહારાજ ઉપર છોડ્યું. એટલે મહારાજ એટલે તમારી બધી વાતો જે કંઈ હોય એ અમે માધ્યમ પણ જાય છે શ્રીજી મહારાજ પાસે.
સ્વામી બાપા, બહારની હોટલનું ન ખાવું કે પીવું એવી આજ્ઞા છે, છતાં ઘણીવાર યાત્રા, પ્રવાસ કે વ્યવહારિક કામ માટે બહાર જવું પડે છે. વળી ઘણી હોટલો પણ સારી હોય છે બાપા, તો આ જમાના પ્રમાણે શું કરવું?
જો આજ્ઞા જો આપણે નોનવેજ એટલે એમાં આપણે જઈએ અને નીકળીએ તો એ કલંક લાગે અને બધા, એટલે આપણે બધી નાની સૂની બધી વાત નાના પણ એ શુદ્ધ શુદ્ધ પવિત્ર કહેવાય. હોટલ હોય ભલે બહારથી ચોખ્ખું દેખાય, પણ એના માનસિક સ્થિતિ કેવી હોય અને એનું મન ભલે કેટલું બધું બગાડ થાય. એટલે આપણે ટૂંકમાં તમે નોનવેજમાં ગયા અને બહાર નીકળ્યા તો એ કલંક લાગે. તો એવી રીતે આપણે ભલે ગમે એ મોટી હોટલ હોય, ગમે હોય, પણ બધાના મન પવિત્ર ના હોય. મન પવિત્ર હોય, ભલે ઝૂંપડું હોય, ઝૂંપડામાં પણ મન પવિત્ર હોય. પ્રથમના અઢારમામાં વાત લખી છે. એટલે એ મન પવિત્ર એ મોટો મુદ્દો છે. એટલે આપણે ભલે ગરીબનું ઝૂંપડું હોય ગમે, પણ મન પવિત્ર છે એ બહુ મોટી વાત છે. એટલે આપણા આપણા ઘરમાં ગમે હોય પણ તમારું મન પવિત્ર છે. અને મોટી હોટલ હોય ગમે, બહારથી બધું સારું લાગે, પણ એનું મન પવિત્ર નથી.
સ્વામી બાપા, સ્વામીની વાતમાં આવે છે કે અડધો અર્ધ કથા વાર્તાનો જોગ રાખશે તેનું જ સારું થશે, એટલે બાર કલાક કથા સાંભળવી જોઈએ. પણ બાપા, અમારે તો કામ ધંધાને લઈને કથા વાર્તા સંભળાતી નથી, તો અમે એવું શું કરીએ જેથી મોક્ષ ન બગડે?
જો મોક્ષની વાત અમે મન મન આવ્યો એટલે મન પવિત્ર હોય, તમે ઝૂંપડામાં રહેતા હોય તો એ ભયો ભવ. અને બીજું ગમે એટલે બધું હોય તો એ એ ગંદુ જ કહેવાય. આધ્યાત્મિક ક્ષેત્રની વાત, બહારની વાત નથી. આધ્યાત્મિક ક્ષેત્ર એને મન ગંદુ છે. એટલે અને મહારાજે ઘણી વાર લખી, મન પવિત્ર હોય, મનની વાત ખૂબ લખી છે. અને મન આપણે આગળ આવે તો મન મન પવિત્ર હોય, ઝૂંપડું હોય તો એ તમારે એ એટલે એવી એવી રીતે તમે આ સત્સંગ પણ દેખાય સામાન્ય, નાનું દેખાય, પણ એમાં બધું સુંદર વાત આવે અને એ તમને આગળ લઈ જાય અને મોક્ષના માર્ગે ચડાવી દે.
સ્વામી બાપા, આજે સારંગપુર, લીંબડી અને સુરેન્દ્રનગર ક્ષેત્રના ચાર હજાર બાઈ બાઈ હરિભક્તો આપના દર્શને આવ્યા છે. સુરેન્દ્રનગરમાં નૂતન મંદિર નિર્માણનું કાર્ય ચાલી રહ્યું છે. આપે આશીર્વાદ પણ આપ્યા છે કે સુરેન્દ્રનગરના હરિભક્તો જ મંદિર પૂરું કરશે. તો આ નૂતન મંદિર નિર્માણ કાર્યની સેવામાં સતત ઉત્સાહ અને ઉમંગ રહે એ માટે અમારે શું કરવું તે કૃપા કરી જણાવશો.
બસ આપણા નિયમ આપેલા છે એ અરસપરસ તમારે ભાવ રાખવો, એકબીજાનો મહિમા સમજવો અને સમસુરત ભાવ એકતા રાખીને તે એ મંદિર થશે તો કામ કરશે. બાકી બધા મહેલો હોય પણ એમાં આ બધી વસ્તુ હોય નહીં, મારા સ્વામી નિષ્ઠા ના હોય, એ બધું નકામું છે. એટલે આપણે પોતાના જાત મહેનત કરીને જે આપણે બધું કરીએ એ મંદિર સુંદર થાય, દિવ્ય થાય અને આપણને આનંદ આનંદ થાય.
સ્વામી બાપા, આપનો ખૂબ ખૂબ આભાર. આજે હરિભક્તોએ જે પ્રશ્નો પૂછ્યા એ રોજબરોજના જીવનની અંદર ઊભી થતી પરિસ્થિતિઓ હતી, એનું આપે અદ્ભુત માર્ગદર્શન આપ્યું છે. બસ ખાસ એવી પ્રાર્થના કરીએ છીએ બાપા કે આપે જે માર્ગદર્શન આપ્યું છે એ જીવનની અંદર ઊભી થાય પરિસ્થિતિ જ્યારે ઊભી થાય ત્યારે ભૂલાઈ ના જાય અને માર્ગદર્શન પ્રમાણે અમે જીવન જીવી શકીએ એ આજના દિવસે ખાસ ખાસ પ્રાર્થના કરીએ છીએ. આજે ચાર હજાર હરિભક્તોની નોંધણી થઈ હતી, પણ બાપા આપના સમીપ દર્શનનો લાભ લેવા માટે પાંચ હજાર હરિભક્ત સુરેન્દ્રનગર, લીંબડી અને સારંગપુર મંદિરના નીચેના તમામ હરિભક્તો આજે ઉપસ્થિત છે. ત્યારે તમામ હરિભક્તોએ વિશેષ ભક્તિ અર્ઘ્ય પણ આપને અર્પણ કર્યું છે. એમાંનું પહેલું જોઈએ તો પ્રાર્થના અને નિષ્કપટપણું. આ બધા જ હરિભક્તો એક ચિઠ્ઠીની અંદર પોતાનું નિષ્કપટપણું અને પ્રાર્થના કરી છે. સંતો અહીંયા બાપા પાસે એ પ્રાર્થના લઈને પધારશે. તમામ હરિભક્તોની પ્રાર્થના આજે બાપા સમક્ષ આજે રજૂ થઈ રહી છે. સ્વામી બાપાને વિનંતી કે એનો સ્પર્શ કરીને આપણી તમામ ભૂલોને બાપા માફ કરી રહ્યા છે અને આપણી પ્રાર્થનાને સ્વીકાર કરી રહ્યા છે. સ્વામી બાપા એના પર પુષ્પ પ્રસાદી છાંટી એ પ્રાર્થના પ્રસાદીભૂત કરશે.
એમાંની એક પ્રાર્થના સ્વામી બાપા વાંચી રહ્યા છે. આજે પાંચ હજાર હરિભક્તોની પ્રાર્થના સ્વામી બાપા વાંચી રહ્યા છે. એના પ્રતીક સ્વરૂપે બાપા ભક્તોની જે પ્રાર્થના છે એમનું નિષ્કપટપણું આની અંદર ચિઠ્ઠીઓમાં સમાયેલું છે. તો આપ આજે બે હાથ ઊંચા કરીને એમને લટકું કરી આપો કે આજે તમામ પ્રકારની ભૂલો એ આપ માફ કરી રહ્યા છો. સૌને અંતરમાં પ્રતીતિ આવે. બે હાથ ઊંચા કરીને બાપા આપણે ઉપર આ કે કોલ આપી રહ્યા છે કે આપણી બધી જ ભૂલો હવે માફ અને આપણી પ્રાર્થનાનો સ્વીકાર કરી રહ્યા છે. પ્રમુખ સ્વામી બે હાથ પહોળા કરીને આપણને આ લટકું કરી રહ્યા છે અને બાહેધરી આપી રહ્યા છે કે આપણી પ્રાર્થનાનો એમને સ્વીકાર કર્યો છે. આ ઉપરાંત પણ આ બધા જ હરિભક્તોએ, ભાઈ ભાઈ તમામ હરિભક્તોએ શિક્ષાપત્રીના સત્સંગ દીક્ષામાં લખ્યું છે કે ગુરુ દર્શન કરવા જઈએ ત્યારે ખાલી હાથે ન જવું. તો વિવિધ આર્થિક રીતે તો સેવા કરી જ છે બાપા બધાએ, પણ સાથે સાથે વિશેષ ભક્તિ, અર્ઘ્ય અને તપ પણ કર્યું છે. આ પાંચ હજાર હરિભક્તોએ વિવિધ તપ જે કર્યું છે એની હવે આપણે જાહેરાત કરીએ છીએ. સ્વામી બાપા, આપ સૌ હરિભક્તો અહીંયા જે બિરાજમાન છે, બાપા સમક્ષ આપણે હાથ જોડી દર્શન કરીશું. કોઈ ઊભું થવાનું નથી, પણ બાપા આપણા પર દ્રષ્ટિ કરતા રહેશે. સૌ પ્રથમ માળા જાપ. માળા જાપમાં પુરુષ હરિભક્તો અગિયાર હજાર સાતસો નવ્વાણું માળા, મહિલા હરિભક્તોએ બે લાખ એંસી હજાર આઠસો ને સત્યોતેર માળા, બાપા કુલ બે લાખ બાણું હજાર છસો ને છોતેર માળાનું અર્ઘ્ય આપને અર્પણ કર્યું છે. અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી છસો ને આઠ વખત દંડવત પુરુષ હરિભક્તોએ ચુમ્માલીસો છપ્પન દંડવત કર્યા છે. પંચાંગ પ્રણામ મહિલાઓએ બાવન હજાર ચારસો ને એકસઠ એટલે કે કુલ છપ્પન હજાર નવસો ને સત્તર દંડવત અને પંચાંગ પ્રણામનું અર્ઘ્ય અર્પણ કર્યું છે. પ્રદક્ષિણા ભાઈઓએ બાર હજાર સાતસો ને સત્તાણું અને બહેનોએ એક લાખ અઢાર હજાર ઓગણપચાસ પ્રદક્ષિણા એટલે કે એક લાખ ત્રીસ હજાર આઠસો ને છેતાલીસ કુલ પ્રદક્ષિણા અર્પણ કરી છે. સહજાનંદ નામાવલીનો પાઠ પાંચ હજાર નવસો ને એકોતેર વખત મહિલા હરિભક્તોએ કરેલો છે. સત્સંગ દીક્ષા ગ્રંથનું વાંચન પુરુષ હરિભક્તોએ સાતસો ને એસી વખત, મહિલા હરિભક્તોએ સાત હજાર ચુમ્મોતેર વખત એટલે કે કુલ સાત હજાર આઠસો ને ચોપન વખત સત્સંગ દીક્ષા ગ્રંથનું વાંચન થયું છે. જીવન ચરિત્રનું વાંચન ચાલીસ પુરુષ હરિભક્તોએ કરેલું છે. એક ટાણા એકસો ને ચાર એકસો ચોત્રીસ પુરુષ હરિભક્તો અને મહિલા હરિભક્તો એક એક હજાર નવસો ને છ હરિભક્તોએ કરેલા છે, એટલે કે કુલ બે હજાર ચાલીસ હરિભક્તોએ એકટાણા કરેલા છે સજળા ઉપવાસ. આમાંથી ઘણા એવા હરિભક્તો છે કે જેને સજળા ઉપવાસ, લિક્વિડ ઉપવાસ પણ કરેલા છે. પુરુષ હરિભક્તો ચારસો ને ત્રેસઠ અને મહિલા હરિભક્તો આઠસો ને દસ, એટલે કે કુલ બારસો ને તોતેર હરિભક્તોએ કરેલા છે. એમાંથી જે હરિભક્તોએ એકાણું કલાકના સળંગ ઉપવાસ કરેલા છે પોતાના સ્થાન ઉપર ઊભા થશે, બાપા બાપા એમના પર વિશેષ દ્રષ્ટિ કરશે. આમાં નાના બાળકથી માંડી મોટા હરિભક્તો બધાએ એકાણું કલાકના સળંગ ઉપવાસ પણ નિર્જળા અને સજળા એ બંને પ્રકારના કરેલા છે. બાપા એમના પર દ્રષ્ટિ કરી રહ્યા છે. નિર્જળા ઉપવાસ ચાર પુરુષ હરિભક્તો, મહિલા હરિભક્તો સાતસો ને પાંચ એટલે સાતસો ને નવ નિર્જળા ઉપવાસ થયેલા છે. ભાવતી વાનગીનો ત્યાગ એકાણું દિવસ માટે એક હરિભક્ત, અઢાર બહેનોએ એકવીસ દિવસ મિષ્ટાનનો ત્યાગ. આમ આ તમામ ભક્તિ અર્ઘ્ય એનો કુલ સરવાળો કરીએ તો પાંચ હજાર હરિભક્તોએ પાંચ લાખ પ્રકારનું ભક્તિ અર્ઘ્ય બાપા આજે આપને અર્પણ કર્યું છે. તો આપ સૌ હરિભક્તો પર વિશેષ આશીર્વાદ દ્રષ્ટિ વરસાવજો.
હવે સૌ હરિભક્તોને વિનંતી કે પોતાની સાથે લાવેલા આરતી સૌ હરિભક્તો પ્રગટાવીશું. હવે સભાના અંતે આપણે સૌ અક્ષર પુરુષોત્તમ મહારાજ અને પ્રાણ પ્યારા ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આરતી અર્ઘ્ય અર્પણ કરીશું.
હમ. શું બોલે?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
જય સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ જય સુંદર સાકારમ.
સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મ અનાદિ, અક્ષર બ્રહ્મ અનાદિ, ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ. સુહૃદ ભાવ અલૌકિક, સુહૃદ ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ.